Hello friends, હું જયશ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીના થેપલા. તો એકદમ સોફ્ટ અને પોચા રૂ જેવા આપણા મેથીના થેપલા બનાવીશું. તો ફ્રેન્ડ્સ, તમને આજે હું એક ટીપ સાથે બતાવીશ. તો તમે ફ્રેન્ડ્સ, એકદમ મેથીના થેપલા ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ બહુ જ સારા હોય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એવું બનાવીશું મેથીના થેપલાની રેસીપી. તો આજે તમને હું બતાવીશ એ ટીપ સાથે. તો અહીંયા આપણે લઈશું 3 કપ જેટલો ઘઉંનો લોટ અને અહીંયા આપણે 1 ચમચી વરિયાળી આપણે ઉમેરી લઈશું અને અહીંયા 1 ચમચી સફેદ તલ ઉમેરી લઈશું, 1 ચમચી અજમો આપણે ઉમેરી લઈશું હાથેથી મસળીને. અહીંયા આપણે 3 લીલા મરચાં આપણે એની પેસ્ટ આપણે ઉમેરી લઈશું અને 1 ચમચી મરચું ઉમેરી લઈશું, અડધી ચમચી હિંગ ઉમેરી લઈશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી લઈશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને અહીંયા આપણે 1.5 ચમચી આપણે હળદર ઉમેરી લઈશું. એનાથી આપણો મેથીના થેપલામાં બહુ જ સારો કલર આવશે. અને અહીંયા ફ્રેશ લીલું લસણ ઉમેરી લઈશું. ફ્રેન્ડ્સ, લીલું લસણ અત્યારે શિયાળામાં તો ખૂબ જ મળે છે, તો તમે લીલું લસણનો ખાસ ઉપયોગ કરજો. અને અહીંયા આપણે લઈશું 1 વાટકી લીલા ધાણા અને અહીંયા 3 ટીસ્પૂન આપણે તેલ મોઈન માટે ઉમેરી લઈશું. તો હવે અહીંયા આપણે ફ્રેશ અહીંયા એકદમ લીલી મેથી અહીંયા ઝીણી મેં સમારીને એકદમ ધોઈ લીધી છે ફ્રેન્ડ્સ. અને આ રીતે બધી જ હું મેથી 2 કપ જેટલી મેથી ઉમેરી લઈશ. અને હવે અહીંયા બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, એને મિક્સ કરી લઈશું. તો બધા જ લોટ સાથે આપણે આ મસાલા મિક્સ કરી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દહીંનો ઉપયોગ નથી કરવાનો. મેથીના થેપલા પોચા બને એ માટે બધા દહીં ઉમેરતા હોય છે ફ્રેન્ડ્સ, પણ આપણે દહીં નથી ઉમેરવાનું. એનાથી આપણે દહીં ઉમેરવાથી આપણો ટેસ્ટ ઓછો થઈ જાય છે. અને અહીંયા આપણે પાણીનું થોડુંક થોડું એડ કરીને લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો અહીંયા આપણે હવે એક થોડુંક આપણે તેલ લઈશું. તો અહીંયા આપણે હાથે થોડુંક તેલ લઈને આપણે આ લોટ આપણે આ રીતે લગાવી લઈશું અને એકદમ સરસ લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે અહીંયા જે નાના નાના એકદમ લુવા આપણે બધા જ કરી લઈશું. તો અહીંયા પહેલાં આપણે આ રીતનો નાના લુવા આપણે બનાવીશું. એકદમ મેં થેપલા આપણે નાના બનાવી રહ્યા છીએ, તો એકદમ નાનો આપણે લુવા લઈશું અને આ રીતે લોટમાં ડસ્ટ કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતે.
વણી લેવાના છે બધા જ થેપલા. તો ફ્રેન્ડ્સ, હલકા હાથે આપણે બધા જ પરાઠાને આ રીતે વણી લઈશું. તો બધા જ પરાઠા મેં આ રીતે વણી લેવાના છે ફ્રેન્ડ્સ. તો એકદમ પતલા આપણે બનાવવાના છે. તો અહીંયા આપણે વધારાનો જે લોટ છે એને આ રીતે આપણે સાઈડ કરી લઈશું અને અહીંયા બધા જ થેપલા મેં બનાવીને તૈયાર કરી લીધા છે. તો આ રીતના હું બીજા બધા જ થેપલા બનાવીને આ રીતના તૈયાર કરી લઈશું સાઈડમાં. તો જલ્દીથી આપણા પણ થેપલા બની જશે અને અહીંયા આપણે તવા ઉપર આપણે એને રાખી દઈશું અને બીજી સાઈડ આપણે એને પલટાવી લઈશું અને તેલ લગાવી લઈશું. તો અહીંયા આપણે બીજી સાઈડ પણ પલટાવી લઈશું. તો આ રીતના બીજી સાઈડ પણ આપણે પલટાવીને આ રીતે તેલ લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બંને સાઈડ આપણે એકદમ સારી રીતે ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ જ રીતે બધા જ પરાઠાને જે આપણે વણીને રાખ્યા છે એ રીતના હું બધા જ પરાઠા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા પરાઠા તૈયાર છે ફ્રેન્ડ્સ. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ અને પોચા રોજ એવા આપણા પરાઠા બનીને તૈયાર છે. તો તમે આને આચાર સાથે કે દહીં કે પછી તમે આને ચા સાથે પણ સર્વ કરી શકો. તો તમને મારો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much.